જો આને ફોન કહેવાય, જુઓ.
એમાં વાઈડ નો આવે એટલે ખોલતો નહીં. એમાં વાઈડ એંગલ નો આવે એટલે એ કેમેરો ખોલતો નહીં.
એમાં પણ બે જ કેમેરા છે ને કા?
એ ચાલુ નથી.
તને પણ કોણ પબ્લિશ કરવાનું છે?
હવે તો તું જો
હાલે ભાઈ, આમાં આવશે, આમાં હાલે,
ચાલુ જ નથી થતો. હું
આને ટેબ્લેટ
આમાં આવશે, આવશે, આવશે.
એમાં સાવ નો આવે.
આ કેટલા લીધું છે ત્યારે?
અરે ભાઈ, મસ્ત ચાલે.
ઉપર છે એલા સ્વિચ.
બાર આવી ગયું, આવ્યું હતું યાદ
ના તો રેવા દો, મૂકી દો.
અહીંયા બટન, અહીંથી કેમેરો ખોલે.
કેમેરો જોવો છે ક્યાં
આમાં હાવ નો આવે સાહેબ.
એમાં એવું એને નથી ખબર, એને નથી ખબર ચાલુ કરાવી નાખ્યો.
એવું છે.
એ
ફોર કે માં આ વસ્તુ આમાં જો
ઓ ઓ
ખરેખર.
જો
હા, તું કપડા પહેર્યા વગરનો બેઠો જો, આમાં નવા કપડા આવી ગયા સૂટ સાથે. વાહ, હાથમાં વીટી આવે એલા.
એ લે, એ કઈ દે.
બસ હવે
ગોડામાં હાર દેખા.
આપણને આવ્યો તો આ તો મારી એને એ કે લે
એમ નહીં, તારી પાસે તો ઓલું હતું ને બટ,
એ છે ને એ ખોવાઈ જાય છે એટલે હું એ નથી વાપરતો, આ જ વાપરું.
તો તું આવું વાપરે એમ નહીં તારા યાર,
કહું તો ઓલા બટ ખોવાઈ જાય છે એટલે હવે આ ચાલુ કરી દીધું.
એવું એમ ને?
હેરે રહેતા
એ સાચી વાત. અંબાણી પર કોયારી
એ વાત હોય ભાઈ,
હવે આ જામનગરમાં જામકંડોરણા
આવે,
બધું બરાબર જ. બે
અંબાણી પછી કોયારી આવે, એમાં ના
આ જો સ્નેપ મૂકે જોઈ લે.
સ્નેપ નથી નાખો.
સ્ટોરી મૂકશે.
મોઢું તારા મોબાઈલની છાપ જેવું, એમાં તારે સ્નેપ પાડવી.
तो क्या ले रहा है भाई? फेंक देगा ये लेगा?
અઘરા શોખ છે ભાઈ તારા ખરેખર. તું અમદાવાદમાં નહીં, આમસ્ટરડેમમાં હોય.
ગ્રુપ નો હું બે દિવસ મને કે આપણે ગ્રુપ બે દિવસ છે કે આજે કે ગ્રુપ બનાવવાનો.
હાલ કીધું આપણે બેનું ગ્રુપ બનાવી.
ગ્રુપ નો હું
પણ હું લખીને દઉં, અક્ષય કોઈ ગ્રુપમાં એડ કરે ને એમાં એની સેકન્ડે જેવું ખબર પડે ને ભેગો રિમૂવ.
ક્યાં બોલતા હોય? અનંત અનંત નો ભાઈ, અનંત નો ભાઈ ને એમ
હા હો, અનંત નો ભાઈ
સવાલ જ નથી ને.
અનંત અંબાણી.
જો આ લોકોની ચેન કઈ રીતે હે આમાં લખ્યું
કઈ તને ખબર પડી જ ગઈ છે. આપણે બે વાર લોન કરવાની છે ભાઈ, એક વાર નહીં.
યુએફસી યુએફસી થી આ હું રે ભાઈ
એ ઓલું તમારા બજેટમાં આવે ને, ઓલું નવ્વાણું રૂપિયામાં તમને મળે ને એ.
का भुंगरा है मीठा वगैरह का आपने रिव्यू में दिया है मीठा
મીઠા વગર કા ભૂંગરા, તારી જેમ જ,
તેરે જૈસા
डालो ऐसा, आपने रिव्यू में दिया है कि इसमें मीठा डालो।
તારી જેમ જ.
તેરે જૈસા ખારા ખારા.
એમ નહીં, તમે આ વિડીયો કદાચ હાલી ગયો હોય યુનાઇટેડ ફાર્મર્સના નામનો, એ લોકોને આપણે રૂબરૂ જવું પડે.
હા, તો ધક્કો થાય, ધક્કો થાય.
એની ફેક્ટરી મેં જોઈ છે, જિગ્નેશ લોના ગામ બાજુ જ છે.
હમ
આ તો વધારે ભાઈ ચોકલેટી હે,
ભાઈ, તમારું ગામે જામકંડોરણા છે તો કેમ આમ કરો?
એનું ઓલું નહીં.
હા,
ગોંડલ પાસે.
અચ્છા, આજુબાજુના જિલ્લા વાળા છીએ ટૂંકમાં બધા.
જિલ્લો તો રાજકોટ એક જ આવે.
ડાયા.
આ ભાઈ હાવ સીધા થઈ ગયા. એ ભાઈ નું આવી બન્યું હવે
આ ભાઈ કંઈક લોન નું કરતા હતા કે નહીં પેલા?
હવે લોન લેવી પડે. એ આખા ગામને ઉડાડ થઈ એવું
પેલા મોઢે ના કહેવાય કોઈને,
હવે એ ભાઈ લોન લેવી પડે હવે.
સામે ઉઠાડી દેવાનો એકવાર.
એટલે જે દિવસથી આને મળ્યા પછીનું આવું બધું એ.
આ ભાઈ એક દી સવારમાં ચાર વાગ્યા લગન બેઠા હતા.
એ યાદ કરી લેજો કા પેલા.
હા, એ તમે જરાક વિચારી લ્યો ને કે આ બધું ચાલુ થયું એ.
હા, હમ આ હતો ને થયું તું ને એક્સિડન્ટ.
ક્યાં
ઓલો લા ડોન કાઢે નહોતા બેઠા રાઈતે આપણે.
મને નથી યાદ. ઉભો રે, મને આ આમાં ટ્રાય કરવા દે.
ઉભો રહે, પેલા મને દેવા.
હા, પેલા મને પેલા એ ઓલો ગ્લાસ આવે એવું લઈ લે ભાઈ, ઉપર ઉપર. હમ એ આજકાલ હલાવી નાખું હો, એટલે મજા આવે.
नहीं हो, आ वक्त तो ऑर्डर मत दो भैया, मैंने ऑर्डर दिया, मुझे ही देना, इसको मत देना। हाँ, कोई बात।
અરે અરે, કોઈ કોઈ જલ્દી નહીં.
सुबह में देना चलेगा, तीन बजे तक दे देना, चार बजे हमारी फ्लाइट है। चार नहीं, छह छह
अरे जब भी लाओ मुझे देना, इसको मत देना।
उसको वाड़िए जाना है चार बजे।
हाँ, पानी वारने जाना है। हाँ, ये स्ट्रो दे दो इसको।
नहीं नहीं चलेगा,
हाँ, इसको पतला पतला बहुत पसंद है।
पार्सल कर देना, हम घर पे तर के खाएंगे।
एक दिन मोटा दिया था तो बड़ा बड़ा दिया था तो मना कर दिया।
પણ ટેસ્ટ એટલે આમ હકીકત મીઠું ઓછું લાગે.
આખા આમાં ઓછું લાગશે તમને. હાલે નીકળો,
મોરું મોરું છે એ કે.
ઘર ભેગા થતા હોય તો
ઘર ભેગું થાની
ખબર છે તું ભાઈ, માયાભાઈ ના ઓલા મીમ જોઈ લેજો. આ જો આ ભાવે એવું નથી ને એટલે નિરાયતે ખાઈ લો આવડો.
આમાં આજકાલ ન મજા આવી મને હકીકત.
રાહ જોવે કે ઓલો આવે ને
એટલે આમાંથી ફોકસ એમ આવે.
એ ભાઈ આમાં ઓલો નાખ્યો નથી.
પ્રેમ
ઓલો સોડા વાળો ખબર હે, इसमें क्या है, પ્યાર હે, પ્યાર નથી મેર છે. નાયો નથી તું દસ દી થયા ભાઈ, હાલે નીકળો. ભાઈ કઈ દો તમારે મૂંઝાવમાં હું વાંધો હે બોલો.
આમાં કેમ હોય ખબર? એ ભાઈ ને સનાયું દુખે.
એ બધી પછીની વાત. હું કયો લોનમાં શું હાલે તમારે?
મૂકી દીધી કે છે.
કા
બસ, હવે આપણાથી નથી થાય એમ એવું.
ભલા માણા લોન જેવો ધંધો નહીં, આખા ગામને જોઈ. આને હમણાં મકાન મૂક્યું, ખબર હે તમને?
લોન તો બપોર કરી દીધી.
સીસી આપણે લોન નથી કરી, આપણે ધંધા આટલું સીસી કરાવી.
હા એમ
એટલે એ લોન થી ઉતું એટલે
સમજો, આમાં વેલું ઘર જાય, ઓલામાં હપ્તા બાઉન્સ થવા દે, બાઉન્સ ન થવા દે, સીધું સીધી હરાજી થાય.
હરાજીયામાં ન થાય.
તો
આમાં તમને દસ લાખની સીસી દીધી હોય ને તો અગિયાર લાખની પાસ થઈ જાય.
હા હા,
લાખ રૂપિયા એ લોકો રિકવરીના માટે રાખે કે તમે લોન આપ, ઓલા વ્યાજ ન ભર્યું
પણ રિકવરી નું લાખ રૂપિયા બજેટ હોય
એ ભરી દીધું તો એ બધું ભરી દીધું તો
હું તો કાંઈ ન થાય.
તો કઈ નહીં.
તો એ પૈસા તમને વાપરવાના, એમાં એવું જરૂર નથી કે વાપરવાના. તો દસ લાખ ની કરાવી હોય તો એમાં લાખ રૂપિયા ખાતામાં તો લાખ રૂપિયાનું જ વ્યાજ લાગે.
મહિનાનું નથી.
મહિનાનું.
પાંચ દી પૂરતા ઉપાડ ને તું પાંચ હજાર
ભાઈ તમે લોન ડિપાર્ટમેન્ટ વાળા થઈ
સીસી લોન નથી ખબર, મહિનાનું ન હોય.
તું પાંચ હજાર રૂપિયા તું પાંચ હજાર રૂપિયા ખાતામાંથી ઉપાડ ને તો પાંચ હજાર રૂપિયાનું જ વ્યાજ લાગે. સપોઝ મેં લાખ રૂપિયા ઉપાડ્યા, એક મહિને હું રાખું, ત્રીસ દિવસ હું એ ખાતામાં નથી રાખતો, ત્રીસ દિવસ મેં એ યુઝ કર્યા, ત્રીસ દિવસ પછી મારે એ પૈસાનો વ્યાજ થઈ ગયો. મેં એ ખાતામાં લાખ રૂપિયા નાખી દીધા, મારે નવસો રૂપિયા વ્યાજ ભરવાનું થાય.
હા એમ નો સમજે. જો હું સમજાવું, સીસીમાં હારી હારી કંપની ઉઠી શકે, સમજો. તમને બહુ આ આપણા દેશનું ઉત્તમ ઉદાહરણ દઉં, રિલાયન્સ, અનિલ અંબાણી,
નહીં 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 નહીં, ઉભો રે, ઉઠે નહીં. સીસી સમજો ને,
નામ જ સીસી છે, સમજો તમે. ઉતારી જ દેવાના
ઉતારી દેવાના.
સીસીમાં, ઉતારી જ દેવાના.
ખાલી જોવાનું ઈ બૂચ મારે કે
કોક વડે વિજય માલ્યા જેવો હોય
તો બૂચ મારી દે.
તો બેંક નું લાગે, બાકી બેંક એનું મારે, એમાંથી એક થાય, એકબીજાનું લાગે ખરું.
લોન લોનમાં આપણે કમાઈ શકીએ.
ના મારે નથી કમાવું,
જો કઈ રીતે લોનમાં કઈ રીતે ખબર
મારું વર્ક હાલે ભાઈ.
ના ના, જો આવી જજે, એક રીલ્સ આવી હતી કે રૂપિયા કમાવા શું હોય કે એક લોન લઈ લ્યો, મુંબઈમાં ફ્લેટ લઈ લ્યો, ભાડે લઈ દ્યો તમે, કે ઘરે બે હોય કે ભાડું આવે એમાંથી લોન ભરો, બે વર્ષમાં મકાન તમારું, ત્રીજા વર્ષે બીજા ફ્લેટની લોન લઈ લ્યો, આમ કરતા કરતા ત્રણ ચાર ફ્લેટ લઈ લ્યો, બધા મુંબઈના ફ્લેટ તમારા કે.
હા
પછી તો કે પછી ગાડીઓ લેવાનું ચાલુ કરો, પછી તો હકાલવાનું નહીં, એ ભાડે ચડાવો હોય કે.
હા બસ, હા ભાઈ મને જ આવીને આપ્યું, એને ખબર હતી.
મારે એમાં રસ જ નથી ધરાવો.